હાલો મિત્રો, અમે આવી ગયા છીએ ખોડિયાર રાજપરા, અમારા ગોપાલભાઈની જાન લઈને. આપણે ખોડિયાર માના મંદિરે જવાનું છે, તે તમને દર્શન કરાવ્યું. બધાય વિડીયો બધાય જોતા રહેજો. આ અમારા પટેલ છે અશોક, તમારે કાંઈ કેવું છે બે શબ્દો?
ખોડિયાર મંદિરે જવાનું છે આગળ.
કારે?
આગળ જવાનું છે વરાજાના બેકે ને ગોપાલ કાકા.
ગોપાલ કાકા.
હા.
આ બતાવી રોડ ભાવનગર હાઈવે.
આ બધું રાજપરા કઈ એમ તો કયો.
આ રાજપરા કીધું જ ખોટું, ખોડિયાર રાજપરા એ. હાલે ભાઈ, હાલ તો આમ વરાજાને ઉતારવાનું છે. હાલ તો વરાજા. તો આ જીતુભાઈ બેઠા. હું જીતુભાઈ, બે શબ્દ કેવા છે તમારા કઈ? તમે ક્યાં આવ્યા?
અમે તો ગોપાલ પૌણા આવ્યા.
તમે બધા શું કરો છો? હા, આ વરાજા છે, આ વરાજા છે. જો હાચે મોટું તો જો અણવર અહીં પડખે ઊભા, પણ જો આ અરવણ છે.
પાણીમાં નાખી દે મોબાઈલ.
અણવર છે, પણ એ કાંઈ ધોઈ દીધું નહીં. રેડી.